જય શ્રી રામ અને ગુડ આફ્ટરનૂન મિત્રો. તો આજે તારીખ છે બાવીસ અને આપણે આવ્યા છીએ ભાટિયા. તો આપણે એક ક્રેટા અહીં ધોવાઈ રહી છે. આપણે આવ્યા છીએ મોબાઈલ લેવા. તો અહીં આપણે મામા મોબાઈલ જોઈ રહ્યા છે. તો મિત્રો, આવી ગયા છીએ હાઈવે પર, આપ જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ફુવાના ઘરે. તો આ છે એનું ઘર અને ઝાડવાને. ચલો, હવે આપણે ફરી આપણા ઘરે રવાના થઈએ અને અહીં બધી ગાડી પડી છે, જોઈ શકો છો. તો મિત્રો, આવી ગયા છીએ કાકાના ઘરે અને હવે સપ્તાહમાં પહોંચી ગયા છીએ અને અહીં બધા લસ્સી ખાય છે, ગરમી બહુ થાય છે. તો આ છે અમારા ગામની સપ્તાહનો નજારો, તમે જોઈ શકો છો. આ છે મિત્રો કરંગિયા પરિવારની પીરસવાની ટુકડી, તમે જોઈ શકો છો. આજે અપારો છે પીરસવામાં વાળો. તો આ બધા લોકોને આજે પીરસવાનું કામ કરવાનું છે અને આપણે ત્યાં સુધીમાં ચાલો જમી લઈએ. ચાલો મિત્રો, તો પછી જમીને પીધું આપણે ઠંડુ અને પછી ગયા. તો મિત્રો, આવી ગયા છીએ ફાઈવજી સિમ લેવા, પણ અહીં ઉપલબ્ધ ન હોવાના કારણે બીજું આપણે ઘરે આવી ગયા. તો હવે સિમ કાર્ડ તો આવી જશે, ત્યાં સુધી આપણે વેફર ખાઈ લઈએ. તો ચલો. તો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું દેવળિયા બાજુ. તો ત્યાં આપણે જવાનું છે માસીના લગ્ન કરવા અને પહોંચી ગયા છીએ ગાંગડી ગામમાં, આપ જોઈ શકો છો. ત્યાં થતી હતી ગરમી, તો આપ જોઈ શકો છો. ઓહ, એક હારે ત્રણ ત્રણ પંખા, ઓહો. તો મિત્રો, પહોંચી ગયા છીએ દેવળિયા અને મસ્ત મજાની મહેફિલ જમી છે અને અહીં બધા બેઠા છે, આપ જોઈ શકો છો. હવે જવાના છીએ ખેતરમાં. તો મિત્રો, આવી ગયા છીએ ખેતરમાં અને આપણે જોઈ રહ્યા છીએ ચોળી.
એડિટર જરાક કાપી નાખજો.
તો મિત્રો, અત્યારે જઈ રહીએ છીએ ગામમાં અને ગામમાં જતા જતા પહોંચી ગયા આપણે ભરતભાઈ અને એમડીભાઈ. તો આજે છે પૂનમ, જોઈ શકો છો. અત્યારે આવી ગયા છે હાઈવે ઉપર અને આ છે દેવળિયા ગામ, કરે સેવાના કામ. તો અહીં થોડું કામ છે એ કરી લઈ અને હવે આવી ગયા છીએ આપણે હનુમાન મંદિરે. તો આજે હનુમાન જયંતિ. મિત્રો, હવે આવી ગયા છીએ આપણે સોડા પીવા અને પાછા ઘરે જતા હતા તો ભોલે બાબાનું મંદિર પડી ગયું. અને આ છે ડ્રેગન ફ્રૂટ અને આ છે વરરાજા, મારા પપ્પાના માસી. તો મિત્રો, આની સાથે જ આપણે આ બ્લોગ એન્ડ કરી દઈએ. જો આપણે આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલજો. જય દ્વારકાધીશ.